અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી ચિલ્ડ્રન બેન્ક ઓફ ઇન્ડિયાની નોટો સાથે બે શંકાસ્પદ ઇસમોને એલસીબીની ટીમે ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના અનુસાર મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા વણ શોધાયેલા ગુનાઓને ઉકેલવા જરૂરી સૂચનાઓને લઈ ભરૂચ એલસીબીની ટીમ દ્વારા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ચેકિંગની કામગીરી હાથ ધરાતા શંકાસ્પદ ફોર વ્હીલ ગાડીને ઊભી રાખી ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. ભારતીય ચલણી નોટો જેવી ચિલ્ડ્રન બેન્ક ઓફ ઇન્ડિયાની નોટો સાથે બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી અનુસાર ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના માર્ગદર્શન મુજબ વાહન ચોરી તેમજ મિલકત સંબંધી ગુનાઓને શોધી કાઢવા L C B P I M M Rathod દ્વારા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી શંકાસ્પદ જણાતી ગાડીઓને ઊભી રાખી તેનો જુદી જુદી રીતે કાગળો સહિતની વિગતો વિશે પૂછતાછ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન શંકાસ્પદ જણાતી એક અર્ટિગા ફોર વ્હીલ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર એચ આર છવ્વીસ બી એસ પંચાણું પંચાવનને ઊભી રાખી તલાશી લેતા ગાડીને લગતા કાગળો સહિતને પૂછતાછ કરતા તેઓએ કોઈપણ પ્રકારના ગાડીના કાગળો રજૂ કરેલ ન હોય. આથી પોલીસે શંકાસ્પદ જણાતા એલસીબી પોલીસ તેમની તલાશી લેતા તેમાંથી ચિલ્ડ્રન બેન્ક ઓફ ઇન્ડિયાની નોટો મળી આવી હતી, જે અંગે તેઓએ પોલીસ સમક્ષ કબૂલાત કરેલ કે અમો અલગ અલગ જગ્યાએ લોકોને વિશ્વાસમાં લઈ તેઓને એક કા ડબલની સ્કીમ આપી તેમની પાસે અસલ રૂપિયા લઈ બાળકોને રમવાની ડુપ્લિકેટ નોટો આપી તેમની સાથે છેતરપિંડી કરતા હોય. આ અગાઉ આ રીતે છેતરપિંડીના ગુનામાં પાંચથી છ વખત પકડાયેલ હોવાના પણ પોલીસ સમક્ષ કબૂલાત આપેલ હોય. આથી પોલીસે બંને આરોપીઓ નાઝીર હુસેન મલેક ઉંમર વર્ષ પાસઠ તથા ધનસુખ ચિમનલાલ વૈદ ઉંમર વર્ષ એકસઠને ઝડપી લઈ છેતરપિંડી સહિતનો તમામ સાહિત્ય, બાળકોને રમવાની ચિલ્ડ્રન બેંકની નોટો, રોકડ રકમ રૂપિયા ઇઠ્ઠોતેર હજાર, મોબાઈલ નંગ ત્રણ કે જેની આશરે કિંમત રૂપિયા પંદર હજાર, ફોર વ્હીલ ગાડી અર્ટિગા કે જેની આશરે કિંમત બે લાખ મળી કુલ બે લાખ ત્રાણું હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ બંને ઇસમો સમક્ષ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.